નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આજે ઓર્ગેનિક કાર્બનના મહત્વ વિશેની વાતચીત કરવાની છે અને બીજા એવા ઘણા બધા પ્રકારના એવા તત્વો છે કે જેના કારણે આપણે જમીનને પાછી જે બગડી ગયેલી છે એને શુદ્ધ બનાવી શકીએ. તો મારા પરમ મિત્ર અત્યારે આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, એની સાથે આપણે માહિતી એ મેળવીશું કે ભાઈ ઓર્ગેનિક કાર્બન શું વસ્તુ છે, કેવી કેવી વસ્તુઓમાંથી આપણને ઓર્ગેનિક કાર્બન મળે અને ખેતીમાં એ ઓર્ગેનિક કાર્બનનો રોલ શું છે એની આપણે માહિતી મેળવવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો અને ખેડૂત મિત્રોને આગળ જણાવો.
Thank you સાગરભાઈ. મારું નામ વઘાસિયા વિશાલ છે. મેં જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી બીએસસી એગ્રી તેમજ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી એમબીએ ઇન એગ્રી બિઝનેસ મેનેજમેન્ટમાંથી કોર્સ કરેલ છે.
તો ખેડૂત મિત્રોને વિશાલભાઈ તમે એ જણાવો, તમે તો મારા પરમ મિત્ર છો અને આ એગ્રીકલ્ચરની લાઇનમાં ખૂબ ઘણા બધા વર્ષોથી કામકાજ કરો છો, તો મેઇન ઓર્ગેનિક કાર્બનનું મહત્વ જે નવા મુદ્દા ઉપર આજે ખેડૂત મિત્રો સાથે વાર્તાલાપ આપણે કરવાની છે એ માહિતી તમે આખી સંપૂર્ણ દર્શાવો.
તો ઓર્ગેનિક કાર્બન વસ્તુ એ છે કે જમીનમાં કાર્બન બે સ્વરૂપમાં રહેલો હોય છે.
ઓકે.
એક ઓર્ગેનિક કાર્બન હોય છે અને એક ઇનઓર્ગેનિક કાર્બન હોય છે.
હા હા
જે કાર્બન હાઇડ્રોજન અને ઓક્સિજન અણુ સાથે બંધન બનાવી અને જમીનમાં રહેલો છે તેને ઓર્ગેનિક કાર્બન કહેવામાં આવે છે.
ઓકે.
હા સાગરભાઈ, તમને ખબર છે ને તમે ખેડૂત પાસેથી મળતા હોય છો, તો તમે એક વસ્તુ તો બધા ખેડૂતો માને છે અને તમે પણ માનતા હશો કે રાસાયણિક ખાતરના વધારે ઉપયોગના કારણે દિવસે ને દિવસે જમીન બગડતી જાય છે.
હા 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 ઓકે.
તેમાં એક સૌથી વધારેમાં વધારે જો નુકસાનકારક હોય તો કે રાસાયણિક ખાતર છે.
ઓકે.
તો રાસાયણિક ખાતર એક જમીનમાં એક ટાઈપનો ઘા કરે છે, તો એ ઘાને મલમ લગાડવા માટેનું કામ જો કરતું હોય તો એ ઓર્ગેનિક કાર્બન કરે છે.
હા હા ઓકે. તો ખેડૂત મિત્રો, એ આપણે જાણવાની ખૂબ જરૂર છે, કેમ કે ગમે એટલી ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ અને ઘણા બધા રાસાયણિક ખાતરના કારણે જે આપણી જમીન પહેલાં નિતારવાળી હતી કે જે બે વરસાદનું પાણી આવતું એ પૂરેપૂરું અંદર ઉતરી જતું, અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તો વરસાદનું પાણી અંદર ઉતરતું નથી અને ઓગન દ્વારા આખું પાણી બહાર નીકળી જાય છે અને જમીનમાં જે પોષક તત્વો અને જે જીવાતો રહેલા છે એ અત્યારે સમપ્રમાણમાં નથી. તો વિશાલભાઈ, હવે તમે એ દર્શાવો કે એને જીવિત કરવા માટે, એને ઉત્પન્ન કરવા માટે આ તમે જે ઓર્ગેનિક કાર્બન કાર્બન કર્યા રાખો છો તેનું મહત્વ શું છે?
જમીનમાં રહેલો ઓર્ગેનિક કાર્બન પહેલાં તો જમીનમાં રહેલી પીએચને મેન્ટેન કરે છે.
ઓકે.
પીએચ, જમીનનું પીએચ લેવલ એ કોઈ કયો પોષક તત્વ કેટલા પ્રમાણમાં છોડ લેશે એની ઉપર આધાર રાખે છે.
હા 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 ઓકે.
એ પીએચને મેન્ટેન કરવાનું જો સૌથી સારામાં સારું કોઈ કામ કરતું હોય તો ઓર્ગેનિક કાર્બન છે.
ઓકે.
અને જો બીજી વાત કરવામાં આવે તો કે ઓર્ગેનિક કાર્બન એ એક જે માઇક્રો ઓર્ગેનિઝમ છે કે જે ખેડૂતનો ઉપયોગી બેક્ટેરિયા જેને કહેવાય, કે જે બેક્ટેરિયા માટેનું ગ્રોઈંગ માધ્યમ, એનો ખોરાક છે.
હા હા ઓકે. હા હા
તમે એ ખોરાક હોય તો જ એ બેક્ટેરિયા સારા પ્રમાણમાં ગ્રો થઈ શકે.
ઓકે.
ફાયદાકારક બેક્ટેરિયા છે. આ બધાના ગ્રોઈંગ માટે ઓર્ગેનિક કાર્બન જમીનમાં રહેવો બહુ જરૂરી હોય છે.
હા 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 ઓકે.
અને આ સિવાયનું ઓર્ગેનિક કાર્બન જમીનનો બાંધો સુધારે છે.
હા હા
જે જમીનમાં રાસાયણિક ખાતરના ઉપયોગથી જે બાંધો બગડી ગયો છે એને સુધારવાનું કામ કરે છે.
ઓકે. તો વિશાલભાઈ, આપણા વાલા ખેડૂત મિત્રોને તમે એ બીજું જણાવો, એક્ઝામ્પલ તરીકે આપણે વાતચીત કરીએ કે ભાઈ કોઈ પણ પ્રકારના ખેડૂત છે એ એક વીઘાની અંદર દસ કિલો જે ખાતર નાખવાનું હોય, જે રાસાયણિક ખાતર, એની જગ્યાએ એને એમ થાય કે ભાઈ મને ઉત્પાદન વધારે મળશે તો એ વીસ કિલો નાખતા હોય, તો દસ કિલોમાં માની લો કે એને પંદર મણનું ઉત્પાદન મળતું હોય તો વીસ કિલોમાં પણ કેટલું મળી શકે? તો એનાથી ખેડૂત મિત્રોને ફાયદો થાય કે નથી થતો એ તમે જણાવો.
તો વાલા ખેડૂત મિત્રો, એવું બિલકુલ જરૂરી નથી કે રાસાયણિક ખાતર તમે દસ કિલો નાખતા હોય એની બદલે વીસ કિલો નાખો તો ઉત્પાદન બમણું થાય.
હા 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 હા
રાસાયણિક ખાતરના વધારે ઉપયોગથી તમારી જમીન કમજોર જ થાય છે, તેનાથી એનાથી કોઈ ફાયદો થતો નથી.
ઓકે
પણ જો તમે વાત કરીએ કે રાસાયણિક ખાતર ભેગું જો તમે ઓર્ગેનિક ખાતર આપવામાં આવે તો જમીનનો સીએન રેશિયો મેન્ટેન થાય છે અને સીએન રેશિયો મેન્ટેન થવાના કારણે જમીનની સ્થિતિ સુધરે છે અને તમે જે ખાતર રાસાયણિક ખાતર સ્વરૂપે જે પોષક તત્વો આપ્યા છે એ પ્લાન્ટ સારી રીતે રહી શકે છે.
હમ હા હા હમ ઓકે. તો ખેડૂત મિત્રો, આ વિડીયામાં તમને બધા જે શબ્દ આપવામાં આવે છે ટેકનિકલ શબ્દ આપવામાં આવે છે, જેથી કરીને આપણે ખેતીમાં પ્રોપર રીતે ખેતી કરીને આપણી ખેતીને ફરી પાછી મજબૂત બનાવી શકીએ. વિશાલભાઈ, બીજું તમે ખેડૂતોને એ જણાવો કે ભાઈ રાસાયણિક ખાતરની સાથે ઓર્ગેનિક ખાતર જે ખેડૂત મિત્રો ભેળવે તો એમાં ધીરે ધીરે ખેડૂત મિત્રોને કઈ રીતે ફાયદો થાય? ટૂંકમાં એને ઓર્ગેનિક ખેતી ઘણા બધા ખેડૂત મિત્રોને કરવી છે, પણ ડાયરેક્ટ જો ઓર્ગેનિક ખેતી કરે તો ઓર્ગેનિક ખેતીમાં કાંઈ પણ પ્રકારનું વળતર મળતું નથી. પણ એને ઓર્ગેનિક ખેતી ચાલુ કરવી હોય તો કઈ રીતે ફર્ટિલાઇઝર દ્વારા કરી શકે, ઓર્ગેનિક મેન્યુઅર દ્વારા?
સાગરભાઈ, રાસાયણિક ખાતરના લાંબા ટાઈમ યુઝ કરવાને કારણે જે સોઇલમાં રહેલી, જમીનમાં રહેલા ઇમ્પોર્ટન્ટ જે બેક્ટેરિયા છે કે જમીનના ફળદ્રુપતા માટે જરૂરી છે તે નાશ થઈ ગયા.
હા હા હમ હા હા ઓકે
તો તમે તાત્કાલિક જો રાસાયણિક ખાતર બંધ કરો અને ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરો તો એ ખેડૂત માટે બહુ હાનિકારક થઈ શકે.
હા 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 હાનિકારક થઈ શકે.
એના માટે હું એ ભલામણ કરું કે તમે રાસાયણિક ખાતર વાપરો છો તેનો ડોઝ થોડોક ઓછો કરી એની જગ્યાએ ઓર્ગેનિક ખાતર વાપરો.
હા
સો ટકા ફેરવવાની કોઈ જરૂર નથી.
ઓકે
ધીમે ધીમે તમે ઓર્ગેનિક ખાતર વાપરતા જશો તો તમને ઓટોમેટિક જે છે એમાં તમને સુધાર દેખાશે.
હમ ઓકે. તો વાત એ કરવી છે કે આવનારો સમય શિયાળુ ખેતીનો હવે છે. અત્યારે ચોમાસુમાં જે ખેડૂત મિત્રોએ કપાસ મગફળી વાવેલા હતા એની અત્યારે ધીરે ધીરે મોસમ ચાલુ થઈ ગઈ છે, તો એમાં પાયાના ખાતર તરીકે કેવા પાવડર ફોર્મમાં અથવા તો દાણાદાર ફોર્મમાં ખાતર વાપરવા એની વાત ખેડૂત મિત્રોને કરો.
જો ઓર્ગેનિક ખાતરની વાત કરીએ તો ઓર્ગેનિક કાર્બનનો સૌથી મોટા મોટો સોર્સ હોય અને સૌ સારામાં સારો સોર્સ હોય તો એ છાણિયું ખાતર છે.
હા ઓકે.
તો ખેડૂત મિત્રોને છાણિયું ખાતર તેની જમીનમાં નાખવું જોઈએ.
હા, તો વિશાલભાઈ, મારે ખેડૂત મિત્રોને પણ જણાવવું છે અને તમને પણ જણાવવું છે, છાણિયા ખાતર માટે પહેલા જે સ્ત્રોત હતો એ અત્યારે સ્ત્રોત કોઈ પણ ખેડૂત મિત્રો પાસે છે નહીં અવેલેબલમાં. અને અત્યારે પશુપાલન ઘટતા જાય છે, જે પશુપાલન પહેલા હતા એ અત્યારે રહ્યા નથી. એટલે જે ખેડૂત મિત્રો પાસે વધારે પૈસા હોય એવા ખેડૂત મિત્રો ખાતર ખરીદીને રાસાયણિક ખાતરની જગ્યાએ ઓર્ગેનિક ખાતર અને છાણિયું ખાતર નાખી શકે.
પણ ખેડૂત મિત્રોને રેડીમેડ જોતું હોય તો એ કઈ રીતે કરી શકે એ તમે જણાવો.
સાગરભાઈ, તમારી વાત બહુ બહુ સાચી છે.
હા હા
અને છાણિયા ખાતરમાં એક હજી એક પ્રોબ્લેમ આવતો હોય તો એ નિંદામણનો પણ છે કે નિંદામણના બીજ છાણિયા ખાતર મારફતે વધારે આવતા હોય છે.
હા હા ઓકે
એ ખેડૂતો માટે એક સરદર્દનો વિષય છે.
ઓકે
તો આના સોલ્યુશન માટે બહુ સ્ટાન્ડર્ડ કંપની એટલે કે નેચર કેર નેચર કેર એક ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવે છે કે જે અલગ અલગ ઓર્ગેનિક કાર્બનના સ્ત્રોત છે, કે જેમાં કેસ્ટર કેક છે, એટલે કે દિવેલાનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, આવી બધી જે જે પ્રોડક્ટ છે એ બધાને ભેગી કરીને ઓર્ગેનિક કાર્બનની બહુ મસ્ત સ્ટર્લિંગ પ્રોડક્ટ બનાવેલી છે.
હા હા ઓકે હા ઓકે હા ઓકે. તો ખેડૂત મિત્રો, Naturekare Multitrade Private Limited લઈને આવી ગયું છે ઓર્ગેનિક મેન્યોર અને એનું નામ છે સ્ટેલર. તો એની વિશે આપણે માહિતી મેળવીએ. તો વાલા ખેડૂત મિત્રો, Naturekare Multitrade Private Limited દ્વારા આ જે સ્ટેલર નામનું જે ખાતર છે એ સરકાર દ્વારા અત્યારે સરકારમાં ટૂંકમાં સપ્લાય તો કરે જ છે, પણ સાથે ખેડૂત મિત્રોને ડાયરેક્ટ મળે એ માટે અત્યારે આ ખાતર લોન્ચ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો સો ટકા નેચરલ એટલે કે એટલે કે ઓર્ગેનિક એનો સિમ્બોલ આપવામાં આવેલો છે. આ સિમ્બોલ એમનેમ લાગતો નથી, જ્યારે આમાં સો એ સો ટકા ઓર્ગેનિક અને એમાં સાથે લેબ ટેસ્ટિંગની સાથે પણ બધી વસ્તુ મેન્ટેન હોય ત્યારે જ આ પ્રકારના સિમ્બોલ લાગી શકે છે. તો વિશાલભાઈ, તમે આ ખાતર વિશે અને વધારે ખેડૂત મિત્રોને માહિતી આપો.
તો નેચર કેર જે કંપની છે એ વર્ષોથી ગુજરાત ગવર્મેન્ટને સરકાર ખાતર વેચી રહી છે.
ઓકે ઓકે
આ વખતે તેણે વિચાર્યું છે કે તે ડાયરેક્ટ ખેડૂતોને પણ ખાતર વેચે.
હા
હવે તમે સાગરભાઈ આ જોઈ શકો છો કે તેમાં તેર જેટલા અલગ અલગ લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા પેરામીટર છે.
હા હા
તો આ તેર પેરામીટરને ખરી ઉતરે છે અને તેર પેરામીટરમાં કેટલા કયા પોષક તત્વો રહેલા છે, તેમાં સીએન રેશિયો કેટલો છે, તે કેમાં ઓર્ગેનિક કાર્બન છે, બધું એમાં બેગ ઉપર લખેલું આવે.
ઓકે હા ઓકે ઓકે. તો ખેડૂત મિત્રો, એ પણ તમે અત્યારે જોઈ શકો છો કે આ કોઈ મામૂલી ખાતર નથી, આ જે ખાતર છે એ પાવરફુલ ખાતર છે. બીજા આમાં કેવા કેવા તત્વોનો સમાવેશ કરવામાં આવેલો છે એ પણ ખેડૂત મિત્રોને તમે જણાવો.
ખેડૂત મિત્રો, તમે આ બેગ ઉપર જોઈ શકો છો તેમ બેગમાં જે દર્શાવવામાં જ આવે છે કે આમાં અલગ અલગ દસ ટાઈપના અલગ અલગ વસ્તુ જે વસ્તુ ભેળવવામાં આવેલી છે. તેમાં છે સોયાબીનનો ખોળ છે, કે લીંબોળીનો ખોળ છે, એરંડાનો ખોળ છે, છાશ છે, અલગ અલગ એનપીકે બેક્ટેરિયા છે.
ઓકે
આવા ટોટલ દસ જાતની વસ્તુ ભેળવી એને સારી રીતના ડીકમ્પોઝ કરીને આ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવેલી છે.
ઓકે. હવે આ ખેડૂત મિત્રોને પ્રોડક્ટ પાવડર ફોર્મમાં અને દાણાદાર ફોર્મમાં આવતી હોય છે એ પણ આપણે બતાવી દઈએ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ બે ફોર્મમાં એટલે કે પાવડર ફોર્મ અને આ દાણાદાર બે ફોર્મમાં આ પ્રોડક્ટ અવેલેબલ છે.
હા, તો આ સ્ટેલર નામની જે ખેડૂત મિત્રો વસ્તુ છે આ દાણાદારમાં મારા હાથમાં તમે જોઈ રહ્યા છો અને આ જે વિશાલભાઈના હાથમાં છે એ પાવડર ફોર્મમાં છે, તમે જોઈ શકો છો. આ રીતની આખી વસ્તુ છે. હવે આનો ઉપયોગ કઈ રીતે વિશાલભાઈ કરવો એ તમે જણાવો અને આની તાકાત કઈ રીતને, માની લો કે જમીનની તાકાત કઈ રીતે વધારે, જે ખેતી ખેડૂત મિત્રો કરે છે અને પાકો વાવે છે તો એ પાકના જર્મિનેશનમાં કેવી રીતે ફાયદો થાય, બીજા આવનારા રોગોમાં કેવો ફાયદો થાય એ તમે જણાવો.
તો આનો ઉપયોગ મુખ્યત્વે જ્યારે તમે નવા પાક વાવો છો ત્યારે પાયામાં આનો ઉપયોગ કરવામાં આવે છે કે જે જેનાથી જમીનની સ્થિતિ સુધરે છે અને જમીન ઉપજાઉ બને છે.
ઓકે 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 ઓકે
અને બીજી વાત કરવામાં આવે તો કે જે આ દાણાદાર ફોર્મ છે, આ વીઘે પચાસ કિલો તમારે એકરે પચાસ કિલો આપવાનું હોય છે અને આ જે પાવડર ફોર્મ છે એ એકરે બસો કિલો નાખવાનું હોય છે.
હા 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 ઓકે. હવે વિશાલભાઈ, રાસાયણિક ખાતરની સાથે ઘણા બધા ખેડૂત મિત્રોને આ ખાતર ઉપયોગ કરવું હોય તો એ કઈ રીતે કરી શકે, એની થિયરી કઈ રીતના હોય તમે જણાવો.
હવે ખેડૂત મિત્રો, જે સોઇલના જે સાયન્ટિસ્ટ છે, એટલે કે જમીનના જે મોટા સાયન્ટિસ્ટ છે, તેણે ઘણા રિસર્ચ પેપર બહાર પાડેલા છે અને એની એની ભલામણ પ્રમાણે સાગરભાઈ કે તમે રાસાયણિક ખાતરનો જે ઉપયોગ કરો છો તે ખર્ચાળ ખાતર છે.
ઓકે હા ઓકે ઓકે હા
હવે તમે એમ ખેડૂત મિત્રોના પણ એવા પ્રશ્નો હોય છે કે તમે લોકો કીધા રાખો છો કે તમે આ ઓર્ગેનિક ખાતર નાખો, રાસાયણિક ખાતર બીજા નાખો, તો પણ એક કોસ્ટિંગનો પણ સવાલ હોય છે કે ખેડૂતનો ખર્ચ વધી જાય છે.
હા હા નાખો, હા હા
તો જે સાયન્ટિસ્ટ જે વૈજ્ઞાનિક ભલામણ કરે છે તે પ્રમાણે તમે શરૂઆતના સ્ટેજમાં ઓર્ગેનિક ખાતરનો ડોઝ, રાસાયણિક ખાતરનો ડોઝ થોડોક ઓછો કરીને, એટલે કે તમે સો કિલો તમારી જમીનમાં રાસાયણિક ખાતર વાપરતા હોય તો તેને પચાસ કિલો કરીને પચાસ કિલો તમે ઓર્ગેનિક ખાતર વાપરો તો એ ખેડૂત માટે economically as well as sustainability બે રીતે ફાયદાકારક છે.
હમ હા ઓકે. અને સાથે માની લો કે ઘણા બધા ખેડૂત મિત્રો આપણે ગણીએ એક્ઝામ્પલ તરીકે સો કિલો ખાતર રાસાયણિક વાવતા હોય તો એ રાસાયણિક ખાતર ઓછું કરીને પચાસ કિલો રાસાયણિક ખાતર વાપરવાનું અને પચાસ કિલો આ ઓર્ગેનિક દાણાદાર અથવા તો પાવડર ફોર્મમાં આવે એ વાપરવાનું. હવે આ ખાતર વાપર્યા પછી જમીનની સ્થિતિ કેવી સુધરશે અને એમાં જે સૂક્ષ્મ તત્વો અને સૂક્ષ્મ જીવો છે જે છે એ રાસાયણિક ખાતરથી એક્ટિવ નથી થતા, તો આમાં કઈ રીતે એક્ટિવ થશે?
હવે સાગરભાઈ, આ એક અમૃત છે જમીન માટે.
હમ ઓકે હા હા
હવે જ્યારે રાસાયણિક ખાતરનો વધારે પડતા ઉપયોગને લીધે જે તમારા જમીનમાં રહેલા માઇક્રોબ્સ એટલે કે ઉપયોગી જીવાણુઓ જેનું જે મરી ગયા છે કે જેનું સંખ્યામાં ઘટાડો થયો છે, એ તમે ઓર્ગેનિક કાર્બન આપો છો એટલે એનો ખોરાક છે, ખોરાક આવે એટલે એ ઓટોમેટિક બધાય આવવાના છે અને એ ગ્રો થવાના છે.
હા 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 ઓકે હા
એટલે તમારી જમીનમાં રહેલો જે અનઅવેલેબલ અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો છે એ બધાને લભ્ય સ્વરૂપમાં ફેરવશે અને તમારા પાકની ઉત્પાદકતા વધારશે, જમીનની સ્થિતિ સુધારશે અને લાંબા ગાળે એ બહુ ફાયદાકારક રહેશે.
ઓકે ઓકે. તો ખેડૂત મિત્રો, આવી રીતે જે Naturekare કંપનીનું જે સ્ટેલર ખાતર છે એની માહિતી આપણે આગળના વિડીયોમાં પણ આપવાના છીએ. અત્યારે જે નીચેના કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને પૂછી શકો છો કે ભાઈ આ ખાતર અમને કઈ રીતે ફાયદાકારક થઈ શકે છે, કેવી રીતના આના ભાવતાલ છે, કઈ જગ્યાએથી અમને મળવાનું છે. કેમ કે ઓલરેડી ગુજરાત સરકારમાં આ સપ્લાય થાય જ છે, તો આપણે પણ આ ખાતર વાપરીએ અને શિયાળુ જે ખેતી છે એને આપણે ચમત્કાર બનાવીએ, ચમકાવીએ. એ જ રીતે ખેડૂત મિત્રોને તમે છેલ્લે વિશાલભાઈ ઓર્ગેનિક ખેતી વિશે બે શબ્દમાં શું કહેવા માગશો?
ઓર્ગેનિક ખેતી એ અત્યારે ના અત્યારના સમયની જરૂરિયાત છે.
ઓકે.
આ વધતા કેન્સર જેવા પ્રોબ્લેમો કે જેના કારણે અત્યારે બહુ મોટું નુકસાન થાય છે અને આપણી ગવર્મેન્ટ પણ એટલું પ્રમોટ કરે છે, એટલે જરૂરી છે.
હા હા ઓકે હા
અપનાવવું મુશ્કેલ છે પણ નામુમકિન નથી.
હા. ઓકે.
તો તમે આનો ઉપયોગ કરો, ધીમે ધીમે ઉપયોગ કરવાનો શરૂ કરો તો એક ટાઈમે તમે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિકમાં કન્વર્ટ થઈ જશો.
થઈ જશે. ઓકે, તો આ રીતના ખેડૂત મિત્રો આપણે વાતચીત આજના વિડીયોમાં કરવાની હતી. આવી રીતના અવારનવાર આ Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી તમને જેમ બ્રાન્ડેડ નેચર કેર મલ્ટીટ્રેડની વસ્તુ જે રીતે બતાવી એ રીતે અલગ અલગ બ્રાન્ડેડ કંપનીની પણ આપણે વસ્તુ લાવતા રહીશું, જેથી કરીને આપણા જેવા ખેડૂત મિત્રોને ફાયદો થાય અને આવા યુવા ધનના આપણે વિચારો પણ રજૂ કરતા રહીશું, જેથી કરીને આપણને પણ એમાંથી કંઈક શીખવા મળે અને એને પણ આપણને આપણામાંથી કંઈક શીખવા મળી શકે. તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.